હવે તમને જાણીને નવાઈ લાગશે કે બાસમતી ચોખાની જે સૌથી મોટી બ્રાન્ડ કહેવાય છે ઇન્ડિયા ગેટ, એ જે તમે ઘરમાં બી યુઝ કરતા હશો, એની અંદર જંતુનાશક વધારે પ્રમાણમાં હોવાનું ખબર પડતા કંપનીએ બજારમાંથી તમામ ઇન્ડિયા ગેટની જે 1 કિલોનું જે પેકેટ છે એ પાછું મંગાવી લીધું છે. નમસ્કાર દર્શક મિત્રો, એવું લાગે છે કે આપણો દેશ જે છે એ જુગાડ પર જ ચાલી રહ્યો છે. ખાવામાં પ્રોબ્લેમ, કઈ મોટી મોટી જે બ્રાન્ડ છે એના કન્ટેન્ટની અંદર પ્રોબ્લેમ, આવા અનેક સમસ્યાઓ બહાર આવતી જ રહે છે અને એમ લાગે કે ખાવાની બાબતમાં તો હવે કોની ઉપર વિશ્વાસ મૂકવો એ મોટી વાત થઈ ગઈ છે. હવે તમને જાણીને નવાઈ લાગશે કે બાસમતી ચોખાની જે સૌથી મોટી બ્રાન્ડ કહેવાય છે ઇન્ડિયા ગેટ, એ જે તમે ઘરમાં બી યુઝ કરતા હશો, એની અંદર જંતુનાશક વધારે પ્રમાણમાં હોવાનું ખબર પડતા કંપનીએ બજારમાંથી તમામ ઇન્ડિયા ગેટની જે 1 કિલોનું જે પેકેટ છે એ પાછું મંગાવી લીધું છે અને ગ્રાહકોને કીધું છે કે જો ઘરમાં તમારી પાસે આ ચોખા પડ્યા હોય તો એનો ઉપયોગ નહીં કરતા. બહુ જ આશ્ચર્યની અને નવાઈની વાત છે કે મોટી મોટી બ્રાન્ડ જે હોય છે એના ખાવામાં પણ આવા લોચા આવે છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, બાસમતી ચોખાની નિકાસ કરતી દુનિયાની સૌથી મોટી કંપની છે KRBL limited. એના પોતાના 1 કિલો પેકિંગવાળા ઇન્ડિયા ગેટ પ્યોર બાસમતી ચોખા જે super feast super value pack છે એને બજારમાંથી પાછા ખેંચી લીધા છે. જેટલી દુકાનો, જે સ્ટોરોની અંદર આ ઇન્ડિયા ગેટ પ્યોર બાસમતીનું 1 કિલોનું પેક વેચાતું હતું એ બધી જ પ્રોડક્ટ કંપનીએ તાત્કાલિક પાછી મંગાવી લીધી છે. હવે પાછી શું કામ મંગાવી, તો એનું કારણ કંપનીએ પોતે આપ્યું છે. કંપનીએ કીધું કે ઇન્ડિયા ગેટ બાસમતી ચોખામાં નિર્ધારિત મર્યાદા કરતાં વધુ જંતુનાશકો મળી આવતા કંપનીએ આ પગલું ભર્યું છે. કંપનીના જ કહેવા મુજબ ચોખાની અંદર થિયોમેથોક્સમ અને આઇસોપ્રોથોલિયન નામના બે જંતુનાશક છે એ વધુ માત્રામાં મળી આવ્યા છે. આની અંદર એક મર્યાદાની અંદર તમે જંતુનાશક યુઝ કરી શકો છો.
પરંતુ જ્યારે કંપનીને જાણ થઈ કે આ 1 કિલોના પેકની અંદર જંતુનાશકનું પ્રમાણ વધારે છે, ત્યારે આ બધી પ્રોડક્ટને પાછી ખેંચી લેવામાં આવી અને કંપનીએ એમ કીધું કે આ જે જંતુનાશક જે વધારે પ્રમાણ છે એને કારણે કિડની અને લીવર ઉપર અસર થઈ શકે છે. હવે જે હું વાત કહીશ એ વાત તમે ધ્યાનથી સાંભળજો કે કંપનીએ એવું કીધું કે આ જે 1.1 કિલોગ્રામવાળા જે પેક્ટ હતા એ જાન્યુઆરી 2024માં પેક કરવામાં આવ્યા હતા અને એની એક્સપાયરી ડેટ હતી ડિસેમ્બર 2025. કંપનીએ સાથે સાથે એ પણ તાકીદ કરી કે જે ગ્રાહકોએ આ ઇન્ડિયા બાસમતી ચોખા ખરીદેલા છે એ તાત્કાલિક એનો ઉપયોગ બંધ કરી દે. અને કંપનીએ એમ કીધું કે આ એક જ બેચ અને એક જ દિવસનો જે પેક હતું એનું આ પરિણામ છે, પણ અમને જેવી ખબર પડી કે તરત જ અમે બજારમાંથી માલ પાછો ખેંચી લીધો છે. આ તો જે ન્યૂઝ થયા એ તમારી સાથે વાત કરી, પરંતુ આ વાતની અંદર અનેક સવાલો ઊભા થાય છે. પહેલો સવાલ એ ઊભો થાય છે કે કંપનીએ પોતે કીધું કે જાન્યુઆરી 2024માં આ 1 કિલોના પેક તૈયાર કરવામાં આવ્યા હતા. અત્યારે ચાલે છે સપ્ટેમ્બર મહિનો, મતલબ કે 9 મહિના પૂરા થઈ ગયા. તો સૌથી મોટો સવાલ તો એ છે કે 9 મહિના સુધી જેમણે 1 કિલો ચોખા લીધા હોય એ વાપર્યા વગરના કેવી રીતે રહેવાના? એમણે તો ઓલરેડી એનો યુઝ કરી જ નાખ્યો હશે અને એ જે એમણે યુઝ કર્યો અને એમને કિડની અને લીવર પર અસર થઈ તો એના માટે કોણ જવાબદાર? બીજું કે કંપનીએ કીધું કે જેવી અમને ખબર પડી કે અમે આ ચોખા પાછા મંગાવી લીધા, પરંતુ કંપનીએ એ વાતની ચોખવટ નથી કરી કે ખબર પડી કેવી રીતે. પણ સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે આવી જે કોઈ પણ ફ્રૂટ પ્રોડક્ટ હોય એના માટે કંપનીની પોતાની લેબોરેટરી હોય છે અને એ ચેકિંગ કર્યા પછી જ તમારો જે ફૂડ પ્રોડક્ટ હોય એ બજારમાં જાય છે. તો નવાઈની વાત લાગે છે કે ભાઈ, તમારી કંપનીમાં લેબોરેટરીમાં ચેક કર્યા વગર આ 1 કિલોના પેક બજારમાં ગયા કેવી રીતે? બીજું કે આ સરકારી જે સંસ્થા હોય ક્વોલિટી ચેકિંગ માટેની, તો એણે શું કર્યું? મતલબ કે બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર છે, બધી જ જગ્યાએ ફૂટેલા માણસો છે, એને કારણે આવું થયા કરે છે કે તમારી કોઈ પ્રોડક્ટ વધારે જંતુનાશકવાળી બજારમાં ચાલી જાય અને 9 મહિના સુધી લોકો વાપરે અને પછી ખબર પડે કે આ તો આની અંદર આવું હતું. પણ કંપનીએ જે લોકોએ ઓલરેડી આ ચોખાને વાપરી નાખ્યા છે એને વળતર આપવું જોઈએ, એમને રિફંડ આપવું જોઈએ, કારણ કે એમને તો ખબર નહીં હતી, તો એમણે તો આ વાપરી નાખ્યા, એમને અસર બી થઈ હશે તો કોઈને ખબર થોડી પડવાની કે આ ચોખાને કારણે કિડની કે લીવરમાં પ્રોબ્લેમ થયો છે. પરંતુ ખબર નહીં, આપણો દેશ બિલકુલ જુગાડ ઉપર ચાલે છે. અમેરિકાની અંદર જો આવી ઘટના બની હતી તો કંપનીની ખેર લેવાઈ જતે અને કડકમાં કડક પગલાં લેવાતે, કારણ કે ત્યાં આગળ આરોગ્યની બાબતમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ બહુ જ કડક પગલાં લે છે. આપણા દેશની અંદર બધા જ લોકો એવા ભ્રષ્ટાચારી છે કે કોઈને કંઈ ફરક પડતો નથી. ખાવામાં કંઈ પણ ચાલ્યું જાય, બોર્નવિટાની અંદર પ્રમાણ વધારે નીકળે, આ રામદેવની જે પ્રોડક્ટ છે મધમાં એમાં સુગર વધારે નીકળે, પણ કોઈને કંઈ ફરક પડતો નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.